આજે અમારા બનાસકાંઠાની જે પ્રેમ લગ્નના જે કાયદા છે એમાં માતા પિતાની ફરજિયાત થઈ અને તે એની અંદર ખૂબ તકલીફ પડે છે માતા પિતાને, અને સાથે સાથે જે મૈત્રી કરાર છે એને તાત્કાલિક રદ કરે. એના અનુસંધાને મહારેલી સ્વરૂપે સણાદરથી મોટી સંખ્યાની અંદર તમામ જ્ઞાતિના તમામ આગેવાનો અમે રેલી સ્વરૂપે આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે કે તાત્કાલિક આ સરકાર સુધી પહોંચાડે અને અમારી વેદના સમજી અને આ કાળા કાયદા રદ કરે અને માતા પિતાની મરજી ફરજિયાત કરે અને આ મૈત્રી કરાર તાત્કાલિક રદ કરે. અને જો આગળના સમયની અંદર અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે, આખા ગુજરાતનું આંદોલન છે. આવતા સમયની અંદર આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સાથે રહી અને આંદોલન બનશે, આ ઉગ્ર આંદોલન બનશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે, કારણ કે અમે હક અને અધિકાર માટે લડવાના છે. જ્યાં સુધી અમને માતા પિતાની મંજૂરી અને જે સહી ફરજિયાત ના થાય ત્યાં સુધી અમે લડીશું. જય જવાન, જય કિસાન.
કાળુભી તરફ ધાનેરા. હાલમાં જે પ્રેમ લગ્ન અને મૈત્રી કરારના સરકાર દ્વારા કાયદાના લીધે ઘણા ખરા પરિવારો તૂટી રહ્યા છે, ઘણા ખરા મા બાપોને આત્મહત્યા કરવી પડે તેવા મજબૂર બને છે. જેના ભાગરૂપે સણાદર માતાના મંદિરેથી દર્શન કરી અને દિયોદર પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની અંદર ચોખ્ખું લખ્યું છે કે આ મૈત્રી કરાર અને પ્રેમ લગ્નના કાયદામાં જો સરકાર દ્વારા સુધારો કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનો થશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. આ કાયદો આટલો બધો ડેન્જર છે, ભયંકર છે કે આવનાર સમયમાં કોઈ ઘર કે પરિવાર આ પરિસ્થિતિના દુઃખથી બાકી નહીં રહે. જેના ભાગરૂપે આજે સરકારને ટકોર કરવા માટે એક રેલી સ્વરૂપે આજે આવેદનપત્ર આપ્યું છે. સરકારને વિનંતી છે કે આ સમસ્યા ભાજપને માનતો હોય, કોંગ્રેસને માનતો હોય, ખેડૂત હોય, કોઈ પણ પરિવારમાં જીવતો હોય તેના માટે ભયંકર સમસ્યા છે. સરકાર જાગે અને આ બાબતે ઘટતી કાર્યવાહી કરે. જો સરકાર આ બાબતે ઘટતી કાર્યવાહી અને ટૂંક સમયમાં નહીં કરે તો સમગ્ર ગુજરાતની અંદર એના ઘેરા પ્રત્યાઘાતો પડશે અને ઉગ્ર આંદોલન થશે. જનતાએ, પ્રજાએ ઉગ્ર આંદોલન ન કરવામાં પડે તે માટે સરકાર વહેલી તકે જાગે અને પ્રેમ લગ્નના કાયદામાં મા બાપની ફરજિયાત સહી કરે, દીકરી જે તે સ્થાનિકની હોય તે લગ્ન કરવાનું રાખે અને મૈત્રી કરાર સંપૂર્ણ રદ કરે એવી અમારી માગણી છે.
અને સરકાર.